હા, સસો મને દાડી આપી દેજે, બાકી મજા નહીં આવે.
હપ્તે હપ્તે ભૂલી ગયા મારા કલે. તો સ્વાગત છે તમારું બધાનું ફરી વખત મારા વ્લોગમાં. તો આજે જો અમારી ઘરની વાડીએ કાઢવાની છે માંડવી. જો ટ્રાયપોડ લગાડી દીધું છે મેં ટાઈમલેસ વિડીયો માટે. આજ બધા ફૂલ કોમેડી કરવાવાળા આવવાના છે બધા, લાલભાઈ ને ઋત્વિક ને એક બીજા ઉમેશ મામા છે, દિનેશ મામા છે, બધા આવવાના છે. એટલે આજ બ્લોગમાં છે ને ખૂબ મજા આવવાની છે, તમે છેલ્લે સુધી રહેજો. હું તમને બધા યાર મુલાકાત કરાવી. અને જો અમારી માંડવી છે આ બધી કાઢવાની છે, આજ ફૂલ મોજ આવશે. થોડુંક મજા બગડી ગઈ છે એટલે એનું ધ્યાન રાખજો. તો વ્લોગમાં તમે છેલ્લે સુધી રહેજો, મજા આવશે તમને લોકોને. જો આ અમારા દિનેશ મામા આજે આ ટ્રેક્ટર હાંકવાના છે અહીંયા. અમારે અહીંયા આવ્યા છે આજ દાડીએ. એ રે જામનગર, પણ અમારે અહીંયા સ્પેશિયલ દાડી કરવા માટે આવ્યા છે. અમારી ના દાડી આવ્યા છે. અને જો આપણે આ ઉમેશામાં લે ઉમલા, ઉમેશામાં ને ઉમલા તને તો લેવાનો છે બટા, તું અહીં રે, અહીં રે, અહીં રે, ત્યાં જા. આજ કામ કરજે હરખું, નકર એક ભેગીનો પાડી દે.
તારા કામ તારા કઈ ઘટે નહીં એવું.
આ જો મારા ઉમેશામાં છે, આપણે માટે કામ કરશે કે. હજી એક મામા આવશે પછી ધમાલ થશે. હા હા, હજી આવશે, ભોલ્યો આવશે, હજી ભોલ્યો આવવાનો છે એટલે ઋત્વિક, પછી લાલભાઈ આવવાના છે હજી.
આવજે ભોલ્યો આવવાનો. ભોલ્યો તો ના પડતો વધારે. એને તો પણ આજના બે પડી ગયા.
એને બેન થયું આપણી ના આવશે હવે ભીખાભાઈ ના ન ખબર હોય.
બેન
હા હુમલા, હા હા જો અમારા ઉમેશામાં છે ને અત્યારે અત્યારમાં ગાંહડીનો ઢગલો કરી નાખ્યો છે.
ગાડી
મારા નવા નવા વરઘોડી આવી ગયા, નવા વરના રામ રામ.
શર્ટ ભૂલી ગયો, શર્ટ લઈ આવજે મારે કલે.
લાલભાઈ આવી ગયા જો ઘણા વાળા. શર્ટ ભાઈડાને થોડો શર્ટ જોવે.
ભૂલાઈ ગયો શર્ટ તો ને કાલ હોરાય યાર.
અરે કાંઈ ન થાય ભાઈડાને.
લે લે શર્ટ લે જા, શર્ટ લે.
હે અરે ભાઈડો બોર પ્લસ લગાડી લે સાંજે.
બોરો તો દહીં લગાડ લો પછી, પણ અત્યારે
ભાઈડો દહીં લગાડી લે કેમ લાલભાઈ? તમે દહીં મેં લગાડશો?
આખો દેવું વિચારવું.
આપણે એવું કઈ જરૂર ન પડે.
લાલભાઈ એવી કાંઈ જરૂર ન પડે દહીં મેં કેમ નહીં જા અને ભોલાને નહીં રો. તો ફેમિલી વાળા લોકોએ ઓપનર ચાલુ કરી નાખ્યું છે. અને હું જો આ શર્ટ, ટોપી અને રૂમાલ અને પાવર બેંક લઈને જાઉં છું, કેમ કે ચાર્જિંગ ઓછું છે. આજ સાંજે ફુવા ટાણે ભૂલાઈ ગયું તમે મોકલે. ઓલા હાટું શર્ટ લેતા જાય, નકર પછી આપણો વારો પાડી દે ખોટે ખોટો. એની કરતા લેતા જવામાં સારું. દાડી આવ્યો, શું કામ કરવાનું?
માંડવી એના છે તારે? મોટા ભાઈ આવી જા પ્રેમભાઈ. નો વરના રામ રામ.
માંડવી કાઢવા.
હાલો માંડવી કાઢવા. વાહ ઓલો આયલો આવ્યો હુમલો આમ. વાહ હુમલા વાહ. હા કે કેટલા દાડી આવ્યો?
હા હા લઈ લે, આ પડે નહીં.
એ દાડી આવેલ છે તારી જેમ.
એમ
હા તો ગાઈસ અમારે આવી કઈક હાલત થઈ ગઈ છે આવવાના લીધે.
એ મારા લીધે હું લેવાય ભાઈ?
અમને તો ઓરવા જવાય ને, અમને ઓરવા ચડાવો તો આ ઓરવા જાય નહીં ને અમારે ઓરવા જવાનું, એટલે આવા તો ધૂળ ધમા થાય એમ.
હા,
જો આ ભાઈને આમ જુઓ, મસ્ત મસ્ત ધૂળ ખરે, અડધી અડધી અઢી કિલો જેવું ખરે.
અઢી કિલો
આ ટોપી મેં ભરાઈ ગઈ.
અઢી કિલો જેવી ખરે છે ધૂળ.
મને આ
હા ફેમિલી, અત્યારે ટેકનિકલ ફોલ્ટ આવી ગયો છે આવાના લીધે. ભાઈ આના લીધે જ થાય ભલે બધી જે થઈ.
યા
હું આવ્યો કે નહીં?
પનોતી
હા, આમાં આમાં હમણાં પગ ઘાલતો હતો, આમાં આમાં પગ નાખતો હતો એ, આમ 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 કરતો હતો, આમ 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 એક ઓલું થાય ને એમ.
હા,
આ પનોતી છે તો
કોનો તારો તમે જો આ તમે લીન ને
અમારા થ્રેસરમાં કંઈક વાંધો થ્રેસરમાં કંઈક વાંધો આવી ગયો એટલે અમે ઘડીક પોરો ખાઈ લઈએ, બાકી તો ધૂળ ધમા સહી જ તે અમે. અમારા પ્રેમભાઈ તો બેઠા બેઠા માંડવી કાઢે. હા પ્રેમભાઈ,
એમ ભાઈને ક્યારેક ને
કંઈક તો કામ કરવું જોઈએ ને. હા તો દીના અમને પોરો મળી ગયો ઘડીક. મજા આવે કે અહીંયા મજા આવે કે જામનગર?
છે ને
થોડીક આયા ને થોડીક જામનગર,
તેણી મારા ખાલી જામનગર, તેણી મારા બોલો,
એમ ન હોય.
બધે હરખું જ છે ભાઈ, ગમે.
તને હું લતા મજા આવે.
મને તો અહીંયા જ મજા આવે.
હા ફેમિલી, લાલભાઈ પોરો મળી જશે ઘડીક
આ વિડીયો નાખતો જ નહીં એવું કહી દઉં, ધંધો નહીં
નાખવાનો છે. જાવ જ્યાં ખીલા ખોડવાના ખોડી દેજો, વિડીયો નખાશે, સમજી ગયા?
કે તો.
ભોલા ડાયલોગ મારી દે,
ખીલા નહીં ખોડવાના, નકર પછી હવા નીકળી જાય.
મજા ન આવે. હવે હવે ખીલા નહીં ખોડવાના. તો ફેમિલી ઓરવા વાળા બીજા સડી જશે. અમને મોજ આવી જાય, અમને મેળ આવી ગયો.
મેળ આવી ગયો, મેળ આવી ગયો, આગળ તો આમ ભાગી જાય.
અમે વ્યાજ આવો ગાંહડિયું લેવા.
હલરે આવે એ બીજો હોય.
ક્યાં જાવું તો કે હલો રે, હવે નહીં દાવાનું ક્યાંય. તો જાઓ ઓરવા ઓરવા વાળા સડી જાય બીજા, અમે લેવો હવે મોજ ગાડી હારવાની.
હવે ગાણી પાણી કરીએ, હવે ગાણી વારી મજા આવશે ઘડી.
હા હા ફેમિલી બધા દાડિયા થઈ ગયા છૂટા, ભલ્યન બલ્યન. હું ખંભે ટ્રાયપોડ નાખીને હવે જાઉં છું ઘર બાજુ. હાવ લેવા ગયા તો પૂરું થઈ ગયું, નક્કી જ નહીં કેટલું કામ કર્યું ને એ.
હા બોલા, એક મજા આવી.
મજા મજા આવી હારી, પણ એવું છે આમાં થોડુંક સંતુલન વિખાઈ ગયું,
મારે તો હાવ દશા જ વિખાઈ ગઈ છે હાવ એટલે હાવ.
થોડુંક વધારે ગરમ પડ્યું આજ, ગરમ થોડુંક વધારે પડ્યું.
હમ બપોર પછી આપણે કઈ કામ નથી કરવાનું, સુઈ જવાનું છે બેન. તું કામ કરજે,
મારે તો કરવું જ જોઈએ ને, લોકો વગેરે પૂછે.
હું તો મારા ઘરનું છે એટલે હું તો સુઈ જવાનું હમણાં.
હું હોઈ જતા તને ખાટલા હોતો કે લલર લલર પર મૂકો.
વિડીયોમાં કન્ટિન્યુ ખાઈને મળ્યા. હા જો દાડી અમારે ઊંઘ લઈ લઈને આવી જાય અત્યારમાં.
એ ઊંઘ ના લીધી હો, ખોટું બોલમાં તારે હારે જતો.
હુઈ ગયો તો હુઈ ગયો તો આમ જો અમે તો હજી એમનું એના એ કપડામાં જો આ બધું હે ઊંઘ લઈ લઈને આવી જાવ.
હા, ખોટું બોલે આવો. હા, અમે નાહી ધોઈને બધા એમ કમ્પ્લીટ થઈ ગયા.
ભલે નાયો ને પણ ઊંઘ લઈ લીધી હતી. આમ જો આમ જો આનું મોઢું થઈને લાગે કે ઊંઘ લઈને આવ્યો.
ઊંઘ ન ઉડતી, ઊંઘ ન ઉડતી.
હે ઊંઘ ને ઉડતી ને
પણ આમાં ઊંઘ આવે એમ છે તો ઊંઘ ઉડે.
જો મજા છે ને હાસી ભરત મામા છે.
હું કઈ રણી ક્યાં જવું? શું છે?
ઊંઘ ઉડાડી દે ભરત આગળ એક મારે એટલે ઊંઘ ઉડી જાય કે ભરત એક ઝાપટ ભેગી ઊંઘ ઉડી જાય. હવે જો ઓપનર પાછો વિચાર ખાઈ પીને આવ્યા, ચાલુ કરવાનું છે અમારે હવે.
કાંધું જુડો.
જ્યારે દાડી અમુક વી જશે થોડાક સહી અત્યાર સુધી. લાલભાઈ આવે ગાડી લઈને અત્યારમાં. હા ફેમિલી આપણે આવી ગઈ સોડા. લાલા મામા લેવા સોડા. હા લાલા મામા, હે આમ તો જોવો લાલા મામા આવ્યા છે ને, લાલા મામા લેવા સોડા હવે પી લઈએ. અત્યારે સા નથી બનાવવાનો આપણે. હવે જો એટલી રેસ માંડવી આપડે દાડિયા કામ કરે. હલો દાડિયા કામ કરે રાખો.
ભાઈ સાનો મનો પીડ્યો
હા દાડિયા તો ધમકાવે આપણને, નહીં ધમકાવે. સોડા પીવે મજા આવે.
જેવી તેવી આવે
કેમ જઈ તે આવે?
બરોબર, જામ્યું નહીં, ખાંડ ઓછી છે.
ખાંડ ઓછી છે.
ખાંડ થોડીક ઓછી છે, ગરમ છે વધારે, ગરમ પડે એવું છે થોડુંક.
હા ગરમ પડે એમ છે સોડા. હું વાત છે લાલા આમાં તમારે મજા આવી?
મજા આવી ગયો.
હા લાલા આમાં હાસુ પેલા આવી મફત ને ખોટી ના આયા, ખોટું બેલા કરે બહુ.
એટલે મફત છે ને, હેના મફત છે ભાઈ.
સસો દેવી જો તારે હા
મફત એક તો સોડા પી
હા સસવા મને દાડી આપી દેજે, બાકી મજા નહીં આવે.
હપ્તે હપ્તે ભૂલી જાય મારા કલેજા. તો આ કામ કાજ કાંઈ છે નહીં આ બધા આમ જો હાલોટે આ ઉમલો
આરો ટેને હું તો ઓરતો તો ઓ ભાઈ.
જો ફેમિલી હજી કામ પૂરું થયું નથી એટલે રાતે કામ કરવાનું છે આપણે તો રાતે. એટલે હવે જાજુ કઈ કામ છે નહીં કામ, એટલે થોડોક ટાઈમ સુધી કામ કરવાનું છે. હવે કામ પૂરું થઈ જાય એટલે પાછું આપણે ઘરે પાછું.
આપણે જો વરવામાં ઋત્વિકભાઈ, બાકી બધા જો હજી હેઠે છે, હજી કોઈ દાડિયા ગયા નથી, થોડાક છે, થોડા ઘરના જે હતા એટલા દાડિયા છે, બાકી બધા તો વ્યાજ જશે. તો અમે અમારું કામ પૂરું કરીએ. અત્યારે હાર્દિકની વાડી આવી ગયા. હાર્દિકને કઈ ઊંઘ આવતી નથી હવે, હા ખોટી ના વાતો કર્યા કરે ફોનમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમે લોકો કહી દેજો, કોમેન્ટ કરી દેજો, અને મળીએ પછી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને ગુડ નાઇટ.